તું ખાલી
જય માતાજી. હું છું કોમેડી એક્ટર મેલભા અને આજે અમારો ફર્સ્ટ બ્લોગ, એટલે કે આજે બધાની ઈચ્છા હતી કે ફર્સ્ટ બ્લોગ આપણે જમવાનો બનાવીએ, તો આજે અમે એક ખેતરમાં આવ્યા અને જમવાનો પ્રોગ્રામ કર્યો છે.
ડુંગળી તો કટિંગ કરી નાખી ચાલે નહીં, મસ્ત મોડી
તો અમારી ટીમ ચાલુ જ છે.
જય માતાજી.
જય માતાજી.
આઈસ પેન જો હું ડુંગળી મોડું છું, આ ડુંગળી.
હું ડુંગ મરચો શેની ગાલ્યો?
આ અમારા શેતાજી, આ અમારા પ્રતિભા,
આપે ટોમેટા.
હું મરચો શેની ગાલ્યો ને કટિંગ કરી નાખ્યો.
આ અમારા જીવનભા.
હા, જો આ ડુંગળી કાપીએ છે. પનીર નો પ્રોગ્રામ છે આજ.
આજે પનીરનો પ્રોગ્રામ રાખ્યો છે. બધાની ઈચ્છા હતી કે પનીર ખાઈએ, તો છોકરાને બધો ભેગા કરીને અને અમારી ટીમ પનીર બનીર લઈ આવી અને અમે પનીર બનીર વઘારીએ એ તમને બતાવીશું અને મોજ મસ્તીથી ખાઈશું. તમે જો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આગળ બતાવીએ તમને કઈ રીતે પનીર વઘારવું અને મોજ મસ્તી ખાઈએ. અને અમારા આજુબા ઠેઠ ખૂણામાં બેઠા છે, દેખાતા નહીં, થોડા શરમોય છે વિડીયોમાં આવવા માટે. તો થોડી વારમાં બતાવીએ અજુબાને અમારા. ઓકે,
પણ તમારે બધા કાપવામાં પાછા ઢીલા ના પડતા.
હા, નહીં પડીએ.
હું બનાવો પનીર એવું છે એમ બનાવો બનાવો.
પનીર પનીર હોવે.
એ મેચના રશિયા અમારા પ્રતિભા જમવાનું બનાવતા બનાવતા મેચ જોઈ.
હા, પ્રતિભામાં મેચના રસિયા
આ ડુંગળી ઉડી છે બરાબર ખમો ઓ રોવડાઈ
આ કીધું મેચ જોવા દે કીધું.
હા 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 આમાં
ગયો.
હોવે.
જીવનભાના પાય ડુંગળી ઉડી.
ટોમેટા કપાઈ ગયા છે.
આવું કરે અત્યારથી ડાયરેક્ટ પ્લે કરે.
હવે ડાયરેક્ટ ખાવા જ મંડે તો ટોમેટા.
કાચું ના ખાતા લ્યા
હા, અમારે શેઠભા આયા,
જય માતાજી.
શેતાજી,
ફરફર જ કરે, બીજું કોઈ નહીં.
આપણે આઈ એમ સમથિંગ
સમથિંગ ના કહેવાય યાર. હા મેનેજર,
છોટા મેનેજર.
હા
હા કોમ બતાવવાનું બધું.
હા,
મરચા વરચા શેકાઈ ગયો. છોકરો થોડો ભૂખ્યો તે થોડો
દેખાય નહીં, દેખાય નહીં.
હા, છોકરો મેલભા તમે ખટકો રખાવો, આ મેનેજરને કહો.
ખટકો રાખવો પડશે, ખટકો રાખવો પડે કેમ કે છોકરો ભૂખ્યા થાય તો ટોમેટા એમની ખાવા માંડે છે
એવું છે.
ખાવા મંડે છે.
તાન યાર.
હા હા
એટલે ટોમેટા હાલ ના ખાશો ને કે વઘારમાં પાછું શું કરશો?
હજુ બે પડે.
હમ
એટલે પનીર તો જો બરફ થઈ ગયો.
એટલે આ
એ તો એવું જ આવે.
અરે,
એ તો શેની નાખી ગયો આપણે,
એટલે એનું શેનવા માટે પેલું લાવવાનું હતું.
કેનવાનું
ઓમો શેરી ગાડી હતો અમો.
તાન શેનવાનું જ આવે.
કાપવાનું નહીં,
કાપી
ના, શેની આમાં
ઓમો
નાખવાનું એવું હોય તો આ આમાં શેની નાખશે.
શેની નાખવાનું પતા નહીં.
લાન ચેન કરવું તાન.
બાય દવા દે.
શેની જ પડશે.
હવે બાર
લાય શેની જ મેલ ડીશ આવે છે.
એ જલ્દી ડીશો લઈને આવો. ઈજુબા આવી ગયા અમારા ડીશો લઈને. અરે, આ પેટી ભૂલી ગયા.
હિતુભા આવી ગયા છે.
હા, અમારી તુબા અને
ડીશો લેવા મોકલ્યા હતા અમન.
સંદીપસિંહ.
ડીશો લઈને આવી ગયા છે.
તમને હું લેવા મોકલ્યા હતા? પેટી લેવા મોકલ્યા હતા? શું લેવા મોકલ્યા હતા?
ડીશો લેવા મોકલ્યા.
ડીશો લેવા મોકલ્યા સ્ટીલની લાયક હું લોખંડની લાય એમ.
કેટલી વાર કરી. લોખંડની મંગાઈ છે ડીશોના.
હવે મેલભા તો મંડે હવે.
ચૂલાની તૈયારી કરીએ અમે.
ચૂલાની તૈયારીઓ થાય.
છોકરો બહુ ભૂખ્યો છે.
છોકરો ભૂખ્યો તો થાય જ ને.
એટલે તૈયારી કરીએ વઘારવા માટે અમે.
હા, પેટી પૈસા પણ.
નવ રૂપિયા રોકડા વધ્યા મારા.
તો ભાઈ, પનીર વઘારવાનું ચાલુ થઈ ગયું છે અને અમારા એમાં દેવીસિંહ વિજય ઠાકોર પનીર વઘારે છે. જો.
આ દુર્ભાઈ લાકડો ગાલી અંદર.
જો છોકરો ટાબરિયો ભેગો કરે છે, થોડી હેલ્પ થઈ જાય અમાર. અને અમારા હિતુભા જો દોત કાઢીએ, શરમ આવે એવું તો વિડીયોમાં શરમ જ આવે. ને અમારા આ પરથીબા પરથીબા જો મેચ જોઈએ, મેચના રશિયા છે અમારે તો.
પનીરની વાત જોઈએ.
પનીર ચાનો બના, બધા રાહ જોઈ રહ્યા, બધા ભૂખ્યા છે. એના જો શેધાજીએ ચાના ઓટા મારી રહ્યા છે.
બધા ખાવા જાય છે.
અરે,
એ મેઠું લાવે.
મેઠું લાયા.
દોડા કોક.
તાલ થઈ ગયો.
મેઠું ભૂલી ગયા.
પનીર બનાવવાનું અને મીઠું લાયા નહીં.
મેન વસ્તુ.
મેન વસ્તુ અમારું.
મેઠું મેઠા વગર
બનાવો તો મેઠું તો મંગાવો યાર.
તમે વઘારો તમે.
અલ્યા વંગારું તો હું પણ મેં તો કીધું તું ને યાર.
મીઠું લાયા નહીં.
લેતો આવજે. અને સાસની કોથળીઓ.
હા. હિતુભા અમાર થોડા શરમાય છે.
સાસની કોથળીઓ પડી
અને જો રિંગ પહેરી છે એ.
અરે ઢીંગલ
છે. બે કોથળીઓ
રિંગ પહેરી છે માથામાં. અને આ જો મેઠું લેવા ઉપર્યા, ખરા તાક રખેલ કર્યો અને હવે બધું વસ્તુ લાવી દીધું, પણ મેન મેઠું જ નહીં લાયા. મેઠા વગર તો વઘાર કરાય નહીં. તો અમારા વિજય વિજય ઠાકોર જો મેઠું લાયા નહીં તો બેસી રહ્યા એમની મામા બેસી ગયા.
શું કરે તા મેઠું ના લાવે શું કરીએ?
દેવીસિંહ, દેવીસિંહ.
એમાં દેવીસિંહ થોડી વારમાં પાછા આવીએ અને પનીર વઘારી જાય પછી તમને બતાવીએ કેવો સ્વાદ હશે.
હા, અમારા મેલભા યાર બધું રેડી કરીને હું લાવ્યો તો આમાં મેલભાઈ જ ભૂલી ગયા પેલું મેઠું લાવવાનું હો.
અરે અહીંયા તમે ભૂલી ગયા મસાલા તમે લેવા મોકલ્યા હતા.
અને મને કે કે તમે ભૂલી ગયા, આવું ના ચાલો હો મેલભા.
અહીંયા તમે ભૂલી ગયા.
ઓય યાર.
હા, અમારા મહેમાન હોય વિજય ઠાકોર ગેંગ આખી
આ અને આ અમારા પાછળ બે આયા, બધું લાવવા વાળા આવી રહ્યા હતા. આ આમાં પરથીભા અને આ શેતભા, એ જુઓ
આ ઊંઘ્યા એ
શેઠાજી ઠાકોર મેચના રશિયા બધા
ઊંઘી રહ્યા. મેચના રશિયા આયા, મેચમાં ને મેચમાં અમારે મેઠું ભૂલી ગયા. શું કરવાનું તો?
લઈ આવવાનું,
શું લઈ આવવાનું યાર? હવે મારે લેવા જવું પડશે અત્યારે આ બધું મૂકીને.
લઈ આવો, લઈ આવો, બનાવો, શાંતિથી બનાવો.
અને જો પેલા અરે પરથીભા બેસી રહ્યા છે ને, અમુ તક અને આ શેતભા, હા
ફોનમાં બેસી જાય, ખેતરમાં ઊંઘ્યા છે.
પનીર બાજુમાં લઈને બેસી ગયા તરત. અને અમારા મેલભા, મેલભા તમ તમારે યાર ચહેરો દેખાતો, હા દેખાડો ને યાર.
લે લ્યો, કમ્પ્લીટ છે ને?
હા બોલો મેલભા, કેવું ચાલે?
તમારે ખાવું હોય તો આવી જાઓ પનીર. અમારા વિજય ઠાકોર, એમાં દેવીસિંહ જોરદાર બનાવી, ટેસ્ટી એકદમ.
વાહ, આપણા હાથનું જેને ખાવું હોય જલ્દી, એકદમ ટેસ્ટી.
એના
ના લાગે તો કે હજુ ટેસ્ટી જ છે.
જા હિતુભા ફોટા પાડી, હજુ બન્યું નહીં તો એ
ઈતુબા કેટલા? હા ઈતુબા, ઈવાનું નામ કેવું? આ
બન્યું.
મન્યો, આ મનભા, એ પેલા એનો ફોટો પાડે રીલ્સ મૂકવા,
મનભા સ્ટોરી મેલી
સ્ટોરી મેલી ને.
હું બતાવીએ. હજુ મેઠું આવ્યું નહીં એટલે અમે ઊભા રહ્યા છીએ.
હા મેઠું નહીં આવ્યું. અને આમાં આ ચમચો હલાવવા માટે.
મેઠું આવે એટલે તમને બતાવીએ, બરોબર?
પક્કે પક્કે.
અમારા લાખુભા તો આયા નહીં,
હા લાખોબા તો ઈવાના થોડું કોમ છે એવું, બીજી બહુ માણસ એ રહ્યા.
બીજી માણસ છે એટલે.
પછી અમારા પેલા પકાજી,
હા, પકો ઠાકોર એ નોકરી કરી એટલે હજુ આયા નહીં.
હા પકો ઠાકોર, એ નોકરી કરે એટલે એ આયા નહીં. જો કે ફોન કરીએ હે આવી જાય બ્લોગમાં તો સારું, પણ કદાચ બનતા સુધી તો નહીં જ આવે, જોવા નહીં મળે
અને અમારા
બટકા ભરી જશે.
બ્લોગમાં.
અરે
અને આ અમારો ફર્સ્ટ બ્લોગ છે, તો તમે યાર લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં પાછા.
સપોર્ટ કરતા રહેજો. અને અમારા અરવિંદજી હજુ આયા નહીં, એ આવવાના છે પણ થોડા મોડા આવશે
નકા ચમચો.
એ રસોઈયા
હા
તો ઊંધી થઈ જશે, બરોબર?
મારા ભાઈ.
આ થોડું બરી જો ભાઈ, મસાલા બસાલા તૈયાર થઈ ગયા છે.
અલે વળી
અમારા શેધાજી તૈયાર છે નાખવા માટે.
હા, ડીવી સિંહ કે હું નાખી, આપણો અમો કોઈ ખબર પડે નહીં, એટલે ડીવી સિંહ કે હું
એમાં દેવીસિંહ
અરે યાર
નેચે
નાખી.
તમે રસિયા જ છો ને યાર, શું છે ભા
હરકતું તો નહીં પણ
બોલો, પેલા ધોના જીરું નાખું, ધોના જીરું આ બાજુ,
તમે? હા પેલા ધોણા જીરું નાખો. હમ
ધુમાડો આવે છે ભાઈ.
આ ધોના જીરું, પછી મરચું,
હમ મરચું,
મરચું
લાલ મરચું તીખું
હા બધું નહીં હો, માપનું બસ બસ બસ
જો સ્વાદિષ્ટ છે ભાઈ, જોરદાર.
કહેજો.
બસ.
આ જો ડુકાચો કરી રહ્યા છીએ,
આ છે અરે
હળદર.
ચાને બની રહ.
ધુમાડો થયો
આ ધુમાડો ધુમાડો થઈ ગયો છે, છોકરો ચો ગયો અમાર તો.
બસ.
હા, હું હાલ્યો એના બાજુ દુવારો જાય ને યાર.
અલ્યા મેલબા,
અરે એવું ના હોય લે. આ
તાન
હું આ હું વાલી યાર.
હા, હું હાલ્યો એના જોડે જાય દુવારો.
આ હળદી.
હમ
જો ભાઈ કેવું છે, જો ખાલી
ભલા કરો લ્યો, લાગી જો વધારે લાકડો ના ગાલે.
ભાઈ
પનીરનું શાક બને છે ભાઈ. હાલો બોલ બોલ.
અરે વિડીયો ઉતારવા આવ્યા.
આ
હા,
મસાલો, પનીર મસાલો કહેવાય ને, પનીર
પનીર મસાલો.
હું કરું પાછો ફોન,
મસાલો.
પેલું બધું લાવવું હોય તમ તારે
કરું ફોન.
આ ગરમ મસાલો,
હા, બસ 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 બસ
જો ભાઈ
લાવવું
આ બધું નખાઈ ગયું છે બરાબર.
બસ, રેડી.
પનીર મસાલો, ધોના જીરું પાવડર થોડું રહી ગયું છે, નાખી દો ધોના જીરું પાવડર.
નાખી દે, નાખી દે, સ્વાદિષ્ટ બનાવો ભાઈ.
હવે નાખી દો.
હોય તો એટલો જીરો છે.
હજુ પનીર બાકી છે ભાઈ, જો પેલું પડ્યું. આ તો ખાલી મસાલો વઘાર કર્યો.
પાણી નાખવું હોય થોડું, પાણી નાખવું હોય.
હો,
જો એ અમારે તો ટીમ આખી ઓમથી ઓમ રખડો છે ભાઈ.
સંદીપ હું લઈને આવ્યો પાછો? અને આ તપેલું આ બધું
એ પાણી
પૂરીઓ પણ ના
જો ભાઈ છાશનો પાલો આવી ગયો, રોટલા આવી ગયા છે,
જોઈ લઈને આ
અને પૂરીઓ લઈને ભરી આલી.
ઘઉંની રોટલી આવી છે.
માં લાયા લે રોટલા
સંદીપ કેવું લઈને
ના
જો ભાઈ
તમે લાયા ખરા? કેટલા લાયા?
પછી કાકો આવી
આવ્યો? કેટલા બધા લઈને આવ્યો છે.
આમાં શું લાયા?
ગ્રેવી તૈયાર થઈ ગયું છે પનીર માટે.
બહેની મેરી
પલ્લીઓ લઈને આવે હવે.
તમને બતાવીએ થોડી વારમાં પાછું.
મારે ખાવાનું નહીં પણ આ તો
હવે હાલ લગાડતા જ નહીં હો કોઈ.
તૈયાર થઈ ગયું છે. જો દહીં નાખવામાં આવે.
હા, શું કરે મેલભા તો મેઠું તો લાયા નહીં, દહીં તો નાખે ને.
હજુ મેઠું આવ્યું નહીં, મેઠાવાળા જ્યાં રોટલા બનાવવા.
હા, ઓહો,
જો જીવન પણ કીધું લઈ આવો, તાને હજુ આવ્યા નહીં.
કેવું લેવા રહ્યો પછી મેઠું લેવા મોકલ્યો ખાલી.
મેલભાનું કોમ જ એવું હોય યાર.
પનીરનું શાક તૈયાર થઈ ગયા છે.
મેલભા ખાલી એક્ટિંગમાં સરસ, પણ આ કોમમાં થોડા પેલા એ યાર.
એટલે યાર અમને આવડે નહીં રસોઈ ભાઈ.
શું કરીએ કયો,
યાર દહીં ભાઈ નાખો, જો આમ સ્વાદિષ્ટ બને ને.
આ દહીં નાખવું પડે યાર. જો, હા, અને ખાવું હોય તો આવી જજો.
અમારા એમાં ડીવી સિંહ કોન્ટેક કરજો, કોઈને બનાવવું હોય તો બરોબર આવી જશે બનાવવા.
હા, બનાવવું હોય તો. હમ
હા રિયાલ દે ને પાંચસો રૂપિયા.
ના ના, હાજરી નહીં જોતી યાર, ફેમિલી માટે તો ગમે તે કરી નાખશે.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને આવા નવા બ્લોગ બનાવતા રહીશું તમારા સપોર્ટથી.
હા
જોતા રહી
આવા નવા વિડીયો આવતા રહેશે. અને જો ટીમ જો ખાલી મેચની રશિયા તો ઓહો જો ખરો.
હા, હવે ખાલી સાધારણ સાધારણ આટલું આટલું લગાડતા રહો,
અમારી ટીમ પેલા શેતાજી બેઠા, પેલા જય ઠાકોર અમાર હજુબા.
અમે તો લગાવી બે
માપનું લગાડતા રહો.
હરગાવો ભાઈ, હેરો હરગા.
એટલે કેટલા રહ્યું મેઠું યાર.
હજુ મેઠાવાળા આવ્યા નહીં, બધો મસાલો આવી ગયો પણ મેઠું આવ્યું નહીં હજુ.
મેલભા હું થયું યાર, મેઠાવાળા આજે ના આયા ને.
મેન મુદ્દો જ અમારું મેઠું છે, મેઠું જ નહીં આવ્યું હજુ.
આ અમાર મેલભા ખાલી એક્ટિંગમાં જ સારા હો ભાઈ. મેલભાનું કોમ ઓમ ઢીલું છે કોમ બાબતે.
પણ હમણાં યાર આવું ખબર નથી ને,
જોજો પાછા એમને મને ઓર્ડર આલજો, એમને ના આલતા, નકા મેઠું ભૂલી જશે.
રાત તાર વાર શીખ્યો.
હવે રાહતાર વાસી
ફોન કરવો.
હા યાર, જો સામગ્રી બધી પડી અને આમાં જેવો પરથી બાદ જુઓ ખાલી.
જો પગ ઉપર પગ ચડાવે ને
ધુવાળો આવે છે. આ ભાઈને હાહુ બહુ હાલી છે હજુ તો ભાઈ ન્યા નહીં પણ
ધુમાડો થઈ ગયો. હા, એ અમારા શેઠભાના દીકરા.
શેધાજીનો છોકરો જો ભાઈ મદદ કરવા આવ્યા છે. ભૂખ લાગી હતી, પનીરનું નોમ વાપરીને આવી ગયા છીએ.
હા, ભૂખ લાગી, આવી ગયા.
હે ભાઈ, અમે મેઠું આવે છે, જો બાઈક આવે તે અમારું મેઠું ચારનું મંગાવ્યું હતું તને, હવે મેઠું આવે છે.
મેઠું આવી ગયું છે જો હવે. આ મેઠું આવી ગયું જો.
ભાઈ અમારો મન્યો એટલે કે હિતુભા એ અમને મોકલ્યા હતા લેવા માટે. એટલે આ ભાઈ હરગાવો હરગાવો.
એમ ખાસ બતાવજો હો. આ એમ ખાસ બતાવજો.
આ જીવનભા, અરે જીવનભાઈ તમારે ચારનું કીધું તું લાવવાનું.
આ જીવનભા
હા, રોટલી લેવા રે તો
રોટલી યાર, તમે મેઠું લાવવાનું કીધું તું ને.
જીવનભાના રોટલી પેલી એ થઈ જાય પણ મેઠું જલ્દી ના લાવે યાર.
જો આ
મેં તો મેઠું.
આ મેઠાવાળા અમે આવ્યા છીએ.
આ મેઠા વાળા હવા હે. બોલો બાર પેલો મેઠું નાખી દે ને કઈ નહીં પેલું એ લાગશે મોડું.
હજુ બાકી છે ભાઈ, તૈયાર થવા બાકી છે હજુ. હા
What are you doing? This is formula. What is
મેઠું આવી ગયું, જો મેઠું નાખી છે
નતું આવતું તાર નતું આવતું.
કારું આવ્યું.
વિજય ઠાકોર. જો
આ ચંચળ મેઠું કહેવાય.
તાની રાહ જોઈ રહ્યા હતા મેઠાની, મેઠા વગર સ્વાદ આવે નહીં.
મસાલા પકોડીનો મસાલો એવું હ.
આજે પકોડી મસાલો અલગ બનાવતા.
જો પનીર તૈયાર છે, હજુ
ખટ મીઠું
ઓવા આજો તો ખાવા.
નાખવાનું બાકી છે.
બહુ નાખશે
મીઠું.
બોરું
અને બોરું લઈને આવ્યા, મેઠું કીધું હતું તાની યાર.
માપનું જ નાખજો તો ભાઈ, પડી નાખાય.
બોરું જ નહીં લાયા ને?
આવું છે.
બોરું તો નહીં લાય પતિબા.
સંસર મેઠું.
ના તો અરે હેડી ગયા ઉતાવળમાં મેઠું મેકલા.
આ જીવનભા ને પા કાઠું કોમ હા કાટ આવે તો પેલી એ લઈને આવે.
હા યાર, અડધા કલાકથી લેવા મોકલ્યા હતા, રોટલા
હા
પનીર નાખ્યું
બનાવવા બે ગયા હતા. ના બાકી છે, કરીએ ઉભા.
એ ભાઈ પીલે ભાઈ જાતે
તો પનીર તો હું લઈ લઉં છું, કદી અમે નાખજો. હું એનો રબક ભૂલી જવાય.
ચાલો પોણી પોણી કરાય રે પોણી ખુશ હ.
બસ.
હા અમારી થોડી વિધિ કરવાની. દેવીસિંહ કોઈ કેવું છે તમારે દર્શકો?
ટીવીસી તાપ તાપ થઈ ગયા આમના લીધે.
ઓમ સ્વાહા.
શું કે યાર, તમારે કામ યાર કેવો હોય યાર. બોલો, આ મારા તાપ તાપ થઈ જવું પડ્યું.
કેમ શું થયું? એ તો અમારે રસોઈયા બન્યા છો તો પછી.
તમે યાર આ શું કહેવાય જીવનભા, પછી આપણે પેલા મન્યો, આ ત્રણે જણા હાથમાં આવતા જ નહીં મારા. બ્લોગમાં કમ્પ્લીટ કરી નાખે.
હા જો ખાલી, અમારે તો કોઈ ટેન્શન નહીં.
પેલું બનાવે
જો ખાલી એને જલસાથી જોઈ છે ને મેચ.
હા, અમારે રહ્યા પેલા એ ડાકુ મંગલસિંહ.
જલસાથી વટથી જીવવાવાળા માણસો એ બધા.
હા, જુઓ
જો ખાલી બતાવો આમ ચમચામ લઈને સ્વાદ બાદ.
કેવું લાગે? સરસ લાગે તો કોમેન્ટ કરજો મિસ્ટર ડીવી સિંહને.
એમાં દેવીસિંહ એવું તો કોન્ટેક વોન્ટેક લખીશું તો કરજો કોન્ટેક,
હા હોય યાર, કોન્ટેક આપતા રહેજો.
બરાબર. હજુ અમે તૈયાર થઈને અમે ડીશો
કોન્ટેક ના આપો ને તો વાંધો નહીં, પણ સપોર્ટ કરતા રહેજો, બીજું કોઈ નહીં.
ફૂલ સપોર્ટ કરજો.
ફૂલ સપોર્ટ કરજો.
અને અમારી GJ અઢાર કોમેડી કિંગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો
હા, GJ અઢાર કોમેડી કિંગ શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જલ્દી આ મોઢામાં પાણી આવે.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
ના આનાથી ટોપ ટોપ બીજા બ્લોગ બનશે,
સોની મેળી ના
બનાવીશું.
ચેલેન્જ આવશે કઈ બી અલગ અલગ ટ્વેન્ટી ફોર
હમ હમ
તારે બંધવાની એટલે ના મેલતા બા.
આવર્સ ને એવા
બરોબર.
શું હતું પછી તારે કાયમ નહીં પૈ
ચેલેન્જો મારતા રહેશું.
કોક હારું
જાય.
પનીર નાખીને પનીર અમે ડીશમાં લઈને તમને બતાવીશું કેવું બન્યું.
જાય છે તો મારવાનું મને દાડે જાય છે. મને રાતે દાડે મને દાડે જ દાડા હતો.
તું મેલી ગયો તો સંકન જાય છે.
બનતા રહેજો. બોલો,
જો ગાઈસ, આ પનીર કહેવાય.
હું ફૂંક મારજે.
જો
હવે શેની નાખ્યું છે એટલે એવું લાગે.
શેની નાખ્યું છે આખું
આ શેની નાખ્યું છે એટલે.
અને નાખવામાં આવે જો પનીર, પનીર ભુરજી કહેવાય.
હા હા, પનીર ભુરજી. અને આ જીવનમાં પહેલી વાર જ બનાવી છે હો. હા,
બનાવી છી પણ આ તો
ગંધો નહીં.
મેન રસોઈયા અમારા મેલભા હે.
સ્વાદ આવવા માંડ્યો, સ્વાદ આવવા માંડ્યો છે અમારે.
સ્વાદ આવવા માંડ્યો.
નાખી એમ નહીં, બસ આ લઈ દો ચમચો હતો, ખંચી નાખો,
डाल दो डाल दो.
લે એ તુવાળો છું
અલે બોલા ને.
ડીશ ખંચી નાખો અંદર.
અલે હે
ધુમાડો થઈ ગયો છે ભાઈ,
એટલું તો દસ રૂપિયાનું આવે.
મોકા ભાવ.
ધુમાડો દેખાય છે તમને ભાઈ. હરગાવજો દર્શકોને દેખાતું નથી.
વાહ,
નક ભાઈ પનીર ચમનું બતાવી
અરે આ લાય ને,
જીવન બાપુ મારી છે.
જીવન બાપમાં ફૂંકી મારી માનતા ગયા.
અરે આ પેટી લાવો ને, આ તો ના હરગા મારું વાળું.
હરગ્યું નહીં તો પેટી માગી છે,
પેટી લાવો,
નીતિ તો આઈ રાજેશની
પેટી આલી છે.
નહીં હરગા લે, ગમે એટલી ફૂંકો મારી નહીં હરગા.
એ તો રાગીને ફૂંક મારી પડી ગયા છે આના
અરે વાહ, જો સ્વાદ
यह तैयार हो गया है अभी.
લઈ લો ભાઈ,
જોઈ લો, તૈયાર છે અમાર પનીર ભુરજી. જોરદાર સ્વાદિષ્ટ છે. જો રસ ચડી ગયો આમ તો, જો ખાલી
ચાખ્યું ખરા કોઈને?
નહીં નાખે.
રસ ચડી ગયો જીવનભાના,
ચાખ્યું જોવાનું એટલે કોઈને ખબર
અને ઠંડી વાય છે
જીભ લપકારા મારે છે આમાં.
પડે કે લે ભાઈ.
અને અમારે તો પેલા જો તૈયાર જ છીએ, એક જ ચાના ડીશમાં આવે અને ચાના ખોય.
રીતા.
આ મેલભા, આ જીવનભા ચાખશી.
ચાખી લો ભાઈ.
આ મેલભાન આપવાનો હતું યાર.
રોટલો લ્યો, સ્વાદ આવે.
અને ઢોકી દેતે हैं अभी. ઢોકી.
અમે તમને સીધું ડીશમાં જ બતાવ્યું છે.
ઓ માલ નહીં ખાવાનું, મારો બાધા
પનીર તૈયાર થઈ ગયું છે. આમાં ખાવાની તૈયારી ચાલુ છે. જો બધા બિહાર દીધા છે.
ડુંગળીની ના.
એ આપણું તો છો.
એ તાજી વેચવાનું ચાલુ કરી છે.
હું સાસ કાઢું,
આજુ બાજુ શરમોય છે થોડા.
જો પેલા સાસ કાઢે અમારે.
હું સાસ કાઢું.
અજયજી બેજો.
જો આ સાસ કાઢી જો પનીર.
પનીર બન્યું છે ને જોરદાર.
જો આમ.
આહા, સ્વાદ જોરદાર છે, આહા, મસ્ત સ્વાદ છે.
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સ્વાદ જોરદાર આવ્યો છે.
કોણ ખજૂર આવીએ તો ઈ પગ ઉપર ચડી ગયો
કોને?
જો પેલા દેશી ગીતા
મારા.
ચલો પરથી પાછી ચાલુ કરીએ પેલા.
એવું કર્યું છે. જો
જો પરથી બા.
સાસ કાઢી છે.
સાસ કાઢું, સાસ.
સાસ વધવા.
સાસ જો
ક્યાં જો હો
બસ બસ બસ.
વિજય તમને થાળી.
સંદીપ,
ભાઈ, અમારું એક કાઢજે એકાદી ડીશ સાઈડમાં,
નહીં તમને આપવાનું ભાઈ, આ તો અમે જ પતાવી દેવાના છીએ.
નકર બ્લોગ ઉતાર્યામાં અમારે તો રહી જઈશું અમે.
ઉભા રહેજો, ફોન આવ્યો છે.
ને ફોન આવ્યો છે, ફોન વાળો કે અત્યારે રવા દો ભાઈ. જો જીવનભાઈ જો ખાલી પનીર જ જોઈ રહ્યા છીએ.
બસ.
એટલે બસ બધાને એક વીડિયો લઈ લે, બહુ થઈ ગયું.
આઈ જાઓ ભાઈ, આઈ જાઓ ફટાફટ.
સમોસા.
જો દેવીસિંહ બે ગયા જમવા,
એટલે આમ મૂકી દે મીડિયમ, બસ
મેલભાન લીધે મારા મોલ. મેલભાન લીધે હો.
એકલા એકલા બે ગયા ખાવા.
ગયા રોંજોરા પછી
અમારે બાકી છે હજુ તો,
મેલભાના જમવા જ નહીં બેહવા દેવાના હાલ.
ક્યાં જો
હવે તમે વિડીયો જ ઉતારો, બીજું કોઈ નહીં.
જમી લઈએ પછી તમને બતાવીશું.
હા
છેલ્લે મળીએ તમને.
હા,
આ મેલું બાકી,
દેવીસિંહ
બસ બસ, હાલ તો
આ બાકી.
જો
લેવું મિલો
હવે કોથમીર કોઈને મોડી જ નથી.
વાત સાચી છે.
કોથમીર નાખી જ નહીં.
પેલા એક ડીશમાં કાઢજો, ખબર ડીશો પતી ગઈ.
બીસો અસી લે.
એ તો કોથમીર તો ઉપરથી જ નખાય, કોથમીર તો ઉપરથી જ નખાય.
હા,
આ આમાં લઈને વન્ય
હા તો એમાં કાઢો હતો ને, કાઢ એમને એમ હતો ને.
સાસ કુને કુને પીવાનું નહીં, વગરી અધ્ધ કરો. સાસ કના કના પીવાનું નહીં, અમને તો ના પાડતા હતા, વગરી અધ્ધ કરો.
સાસ સાસ દાખી પેલી થાય છે. જો
હું કહું છું પેલી ખાટી છે તો માર નહીં ખાવી.
ઓવે
ખાતે કોણ નહીં ખાતું?
ખાવા ચાલુ થઈ ગયું છે.
અગ્રણી કરો.
ખાતી નહીં લે, આ તો કશું ના થાય આમાં.
હવે મળીએ થોડી વારમાં, જમી લઈએ અમે.
હા, હું હમો કશું નહીં નાખ.
સાસમું.
સર
હાલ તો હું કહેતા હતા તમોન
જોરદાર સ્વાદિષ્ટ બનાવ્યું.
બે જાય ને
રોટલી રોટલી
રોટલી. હા રે રોટલી.
આ હોય પડી લઈ જજો.
એ હા,
આવું તો આવી જાઓ બધા.
મેલભા ખાવા બોલાવ તમે બધાને. જો
જોરદાર સ્વાદિષ્ટ બનાવ્યું.
માપનું જ બનાવ્યું.
હા, અમે વેકવામ રહ્યા છીએ, પછી શાંતિથી ખાઈએ.
એવું. હા
મને એટલો બધો આમ ભૂખ જેવું લાગ્યું નહીં એટલે શાંતિથી ખાઈએ. કેમ કે બનાવવાળાને તો ખબર જ હોય બધો કે
હે એવું છે
સ્વાદથી જ ધરે દો.
સ્વાદથી જ ધરાઈ જવાય.
મને પૂરી ખાવી ખાલી.
રેડી.
Ready ready.
બોલો.
ખાઈ લીધું છે અને મજા આવી જાય ને મોજ પડી જઈ.
વિજય જોર જોરદાર પનીર બનાવ્યું તું.
જોરદાર.
પનીર બનાવી તું, ભૂકા કાઢે એવું.
આ તપેલું ખાલી કરી નાખ્યું બધોએ.
આ રેલા ઉતરી ગયા, રેલા.
રેલા છૂટી ગયા.
અને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને આવા નવા અનેક બ્લોગ આવતા રહેશે, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય ગોગા.
જય ગોગા.